જોહાર, રામ રામ ભાઈઓ. આપણને લાગતું હશે કે આ બરુણા આવી ગયા છે. આ બરુણા છે, દાહોદ જિલ્લાના ભીલ સમાજ સુધારણાના સેવકો છે અને આ સેવકો Garbada મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબની મુલાકાતે આવ્યા છે. જે આપણને જોવાય છે એ ભીલ સમાજના સુધારણાની ચર્ચા માટે.
સાહેબ, રામ રામ. ચરણસિંહ કટારા, જેસાવાડા, શિક્ષક છું અને સમાજના કામ સાથે જોડાયેલો છું.
સનુભાઈ ભાભોર, લીમખેડા તાલુકો, પ્રાથમિક શિક્ષક અને સમાજના કામ સાથે એક વર્ષથી જોડાયેલા.
એમએલએ સાહેબ ભાભોર સાહેબના નવીન નિર્માણાધીન હાઉસની અંદર એક આકસ્મિક સમાજની મિટિંગ ગોઠવાઈ છે, ત્યારે જુદા જુદા તાલુકામાંથી ઉપસ્થિત Garbada તાલુકાથી, ખાનપુરથી, સંજેલીથી, દાહોદથી, ઝાલોદથી સમાજનું સતત હિતરક્ષક અને સમાજના ઉત્થાન માટે સતત પ્રયત્નો કરી રહ્યા એવા વડીલ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે હું ભાભોર સાહેબ વતી સૌનું સન્માન કરું છું, સૌનું સ્વાગત કરું છું. સાથે Garbada તાલુકામાં આપ સૌ પધાર્યા છે ત્યારે Garbada ભીલ સમાજ પંચ વતી પણ અત્રે ઉપસ્થિત સૌ મહેમાનો, આગેવાનોનું હું હૃદયપૂર્વક સન્માન અને સ્વાગત કરું છું. ખાસ તો અમે એવા હેતુસર આ જુદા જુદા તાલુકામાંથી સમય કાઢીને આવ્યા છીએ કે એમએલએ સાહેબ, આપણો સમાજ ભીલે બધા જ જાણીએ છીએ, આપણે ભીલની સમસ્યા બધા જાણીએ છીએ, પણ બધા જ આપણે છિન્ન ભિન્ન અવસ્થાની અંદર છીએ અને એના કારણે આપણો સમાજ ક્યારેય એક થઈ નથી શકતો. અને જેના કારણે આપણા સમાજની અંદર જે ઘૂસી ગયેલા દૂષણો છે, દહેજ છે, શિક્ષણ છે, આ ઘણી બધી બાબતો થાય, સાહેબો વિશેષ વાત કરશે, પરંતુ આ બધા કિશોરની અંદરથી જો સમાજને કાઢવો હોય તો અમને તમારા જેવા હોદ્દેદારો અને એક સન્માનજનક વ્યક્તિઓ સાથ આપે સમાજને. તમે અને અમે અને બાકીના ભાઈઓ, આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ સૌ સાથે મળી અને આપણે એક મંચ ઉપર એક અવાજથી આપણે આપણી વાત ગુજરાતી ગમે છે એમ લાગ્યા છે. ઓકે, ઓકે, બધા સાથે મળીને આપણે સમાજ માટે કંઈક કરીએ તો શું કરી શકાય? છેલ્લા 3 વર્ષથી આપણે જુદા જુદા સંગઠનો કામ કરી રહ્યા છે. દાહોદ જિલ્લો એટલો વિશાળ અને વિભિન્ન અવસ્થાની અંદર છે કે એટલે હાથે કોઈ કરી શકતા નથી. એટલા માટે આપણે રાજકીય પક્ષ, બિન રાજકીય પક્ષ, સરકારી અમલદારીઓ, અધિકારીઓ, આવા યુવા સંગઠનના મિત્રો બધા સાથે મળી જ્યારે ભીલોનું ઉત્થાન કરવાનું હોય તો તમે અમને પૂરો સહયોગ આપો એવા ભાવ સાથે આ તાલુકામાંથી અમે સૌ મિત્રો સમય કાઢીને પધાર્યા છે. અહીંયા જે ઉપસ્થિત છે એટલા શેડ્યુલ બીજી વાળા વ્યક્તિઓ છે, છતાં પણ સમાજ માટે કંઈક કરી છૂટવાની એમની ખેવના છે. તો એ વાત છે. ખાસ મોહનિયા સાહેબ ખાસ રજા મૂકીને આવ્યા છે, ક્લાસ 1 અધિકારી છે, એમને કંઈ પડેલી હોતી નથી, આપણને બધાએ વાંચ્યું, પરંતુ સમાજ માટે આપણે જીવીએ ત્યાં સુધી સાહેબ કંઈક કરીએ. એટલે અમે મોટો ખોળો પાથરીને તમારી પાસે આવ્યા છે. આ ખુલ્લી વાત કરવા માંગુ છું કે તમે અમને અમારા સમાજ, આપણા સમાજ પ્રત્યે કંઈક એવું કરી જાય. મરવાના તો જેને જન્મ લીધો એ આજે કાલે સાહેબ મરવાના, આપણે બધા જાણીએ છીએ, પણ આપણો સમાજ જઈ છે તેનો તો રહી જશે તો આપણને અફસોસ થશે કે આનો મનુષ્ય અવતાર આવ્યા, આપણે કશું કરી નહીં શક્યા. માટે આપણે બધા સાથે મળી અને એક આદર્શ ભીલ સમાજ પણ દાહોદ જિલ્લાની બનાવીએ અને એ દાહોદ જિલ્લાની ભીલ પણ બનાવીએ, એ જ કાયદા પ્રમાણે, એ જ બંધારણ પ્રમાણે, એ જ નીતિ નિયમો પ્રમાણે આપણે આખા જિલ્લાની અંદર તાલુકે તાલુકે, ગામડે ગામડે પાલન કરાવીએ તો જરૂર આપણો સમાજ એક આદર્શ સમાજનું નિર્માણ થઈ શકે અને સમાજ આપણો સુખી થઈ શકે, એ ભાવની આખી વાત.
એના કોઈ પડતા નહીં એટલે આપણે ગરબાડામાં ઓઝણ હે, ધાનપુરમાં ઓઝણ હે, ઓયડા બધા મંજૂર થઈ ગયા. ઓયડા તો કોઈ બાકી રહેવાના નથી. સાહેબ, માધ્યમિક શાળાની વાત કરી, એમાં આપણે સરકારમાંથી આપણે માંગણી કરીએ તો આપણે લગભગ પહેલાં 50-60 ઓરડા મારી બનાવ્યા છે, એટલે આપણે મોડલ સ્કૂલમાં. પછી આપણું માધ્યમિક શાળા અમારે આપણી વિધાનસભામાં ગણીએ તો અમને એક આપણે ગડોઈ આવી, પછી એક ગાંગેડા આવી અને આપણે એટલે આ વખતે આપણે પણ હમણે આ તમે કીધું છે એ સૂચન આપણે કરવાના છે, એ કરી દઉં. પણ આપણે ભીલ સમાજનો છે તે આમાં પૂરો સહયોગ છે અને આપણે તો પહેલાથી જ મેં તો હું જાણું છે, મેં મારી છોકરીએ બે ઘરને જ ભણાવી, એટલે બધા તો વાત કરી, પણ આ વખતે આપણે આમાં પૂરો પૂરો સહયોગ પણ આપણો રહે અને આપણા બીજા પણ ધારાસભ્ય બધા એ જ કહેવાના છે. પણ તમે શરૂઆત કરી છે એ ઉગતા સૂર્યનો તાલુકો છે, ઉગતા સૂર્યનો આપણું કામ લગભગ 99%, 100% પણ થવા પૂરું આવે એવું લાગી રહ્યું છે.
આપણે પણ વાત કરવાની છે.
ભાભોર સાહેબનો ખૂબ ખૂબ આભાર. ભાભોર સાહેબે વાત કરી એમ ભીલ સમાજ સુધારણાની શરૂઆત દાહોદ જિલ્લાના Garbada તાલુકાની થઈ છે, ઉગતા સૂર્યનો પ્રદેશથી થઈ છે, એટલે ચોક્કસ ભીલ સમાજ સુધારણા આ વર્ષે 100% થશે. એમાં આપ પણ સહયોગ આપો. એટલે મળીએ નવા વીડિયો સાથે.